દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા હાથમાં જે દેખાય છે, આ જે છે એ ફળ તમે જોઈને સમજી ગયા હશો. આ ફળ છે જે ધતુરાનું છે. આપણે કહીએ છીએ ને કે ધતુરો શિવજીને વાલો છે, એનું ફૂલ શિવજીને ચડે છે. મિત્રો, એ ભગવાનને જેટલું પ્રિય છે ને એટલું જ આ શરીરને પણ પ્રિય છે. મિત્રો, ધતુરો જે છે એ આયુર્વેદની અંદર વિષાક્ત વનસ્પતિ એટલે ઝેરી વનસ્પતિમાં આવે છે. આનું ડાયરેક્ટ સેવન ક્યારેય ના થાય, પણ આનું જે ફળ છે એ છોડ ઉપર સુકાઈ જાય. આ આ જીડવું કહેવાય, આ ફળ કહેવાય. એ સુકાઈ જાય અથવા લીલું લાવો તો એને સુકવવા મૂકો, આખું સુકાઈ જાય પછી એને સળગાવીને એની રક્ષા પાડી લો, રાખોડી પાડી લો. એ એ જે રાખોડી છે એક ડબ્બી ડબ્બીમાં ભરી લો અને રોજની માત્ર બે ગ્રામ, બે જ ગ્રામ કહું છું હો, એ બે ગ્રામ જેટલી ભસ્મ, બે ગ્રામ એટલે એક ચપટી થાય, નાની ચપટી, બે ગ્રામ જેટલી ભસ્મ એમાં મધ નાખી દો અને મધ નાખી અને એને સવાર સાંજ ચાટી લેવાનું. મિત્રો, ઉપર ઘૂંટડો પાણી પી લેવાનું. કોના માટે? જેને અસ્થમાની બીમારી છે, જેને શ્વાસ ચડે છે, જેને ફેફસાની બીમારી છે, એવા લોકો માટે. કોરોનાની અંદર મિત્રો આ વીડિયો મૂક્યો તો મેં, ઘણા લોકોએ પ્રયોગ કર્યો અને ઘણાને ફેફસાની અંદર જે કોરોનામાં જે કફ જમા થયો હતો એમાંથી ઘણાને રાહત મળી હતી. મિત્રો, તો જેને અસ્થમા હોય, ટીબી હોય, ફેફસાનો ટીબી હોય, શ્વાસનો રોગ હોય, તો એવા લોકોએ, બ્રોન્કાઇટિસવાળા લોકોએ આ જે છે, પણ ફરી કહું છું, આ ઝેરી વનસ્પતિ છે, આનો ડાયરેક્ટ ઉપયોગ ક્યારેય થતો નથી, કરવો પણ ના જોઈએ. આ ફળ આખું સુકાઈ જાય, સુકાઈ પછી સળગાઈ દેવાનું અને આની જે રક્ષા પડે, રાખોડી પડે, એ રાખોડીમાંથી માત્ર બે ગ્રામ જેટલી એક ચપટી, નાની ચપટી રાખોડી મધમાં નાખી અને એને ચાટી જવાની અને અંદર ઉતારી દેવાની. મિત્રો, તો આ અક્ષીર પ્રયોગ છે, આયુર્વેદનો પ્રયોગ છે. અને જે લોકો એલોપેથી ગોળીઓ ગળી ગળીને થાક્યા હોય, કારણ કે એમાં તો મિત્રો બ્રોન્કાઇટિસને આ શ્વાસની અંદર તો ગોળીઓ લેવી પડે, ઘણાને પંપ લેવા પડે, એ ચાલુ રાખજો, ના નથી, એની સાથે આ પ્રયોગ ચાલુ કરજો. ધીમે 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 જેમ સુધારો થાય તબિયતમાં એમ પેલું એલોપેથી ધીમે ધીમે ઓછું કરવાનું, એકદમ નહીં છોડી દેવાનું, એકદમ નહીં છોડી દેવાનું. કોઈ પણ વસ્તુ જેનાથી આપણું શરીર ટેવાઈ ગયું છે એ એકદમ છોડી દેશો તો આપણી બોડી રિએક્શન કરશે. એટલે ધીમે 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 એને છોડવાનું. તો આ એક અક્ષીર પ્રયોગ છે. શંકર તેરી જટા મેં, ભોલે તેરી જટા મેં બહેતી હે ગંગધારા. હા, એટલે શંકર ભગવાનને પ્રિય એવું આ ફળ જે છે, કદાચ એટલા માટે ઝેરી વનસ્પતિ, હા, નીલકંઠ કહેવાય, આ ગળાની અંદર એમને ઝેર રાખ્યું એટલે કદાચ આ વનસ્પતિનું ફૂલ એમને ચડતું હશે. પણ એની સાથે સાથે મેં કહ્યું કષ્ટ સાધ્ય અસાધ્ય રોગોનો રામબાણ ઈલાજ છે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.